મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, મેસી બાઉતેર પચાસ D I, one owner tractor વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર સુડતાલીસ હોર્સ પાવરનું છે. કંપની કલર આખું original, company fitting, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. આખું ઓરિજિનલ ટાયર તમે જોઈ શકો છો, તેરના ટાયર સાવ નવા જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ખેડૂત મિત્રનું એક હાથે ચાલેલું અને જી જે ચાર ભાવનગરનું પાર્સિંગ છે. કિંમત બે લાખ અને એંસી હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.